જી, તમારું નામ?
અ, મારું નામ નિમેશ પ્રવીણચંદ્ર આફ્રિકાવાલા. હું લેક્સસ સોફ્ટમેક કંપનીમાં છું અને અમારું ઓક્ટોનસ સોફ્ટવેર સાથે ટાઈઅપ છે. એક એક્સક્લુઝિવ એગ્રીમેન્ટ છે કે એના સોફ્ટવેર અમે ઓવર સેલ કરીએ છીએ, બરાબર.
શું બનાવ બન્યો હતો?
બનાવ બનવામાં એવું હતું કે અમારા એક્સ એમ્પ્લોય રવિન્દ્ર મધુભાઈ કતારિયા અને હસમુખ લુહાર કરીને જે છે તે અમારા સર્વિસ એન્જિનિયર તરીકે અમારે ત્યાં જોબ કરતા હતા અને થોડોક સમય પહેલાં એ લોકોએ છોડી દીધેલું હતું અલગ અલગ ટાઈમે. એ પછી એ લોકોએ જ્યારે જોબ પર હતા ત્યારે એ લોકોએ સોફ્ટવેર અમારો જે હિલિયમ કરીને છે એ એ લોકોએ કશે પણ ક્રેક કરાવ્યો હશે અને એ લોકો માર્કેટમાં પછી એને ડુપ્લિકેટ કરીને વેચતા હતા. જે મને થોડાક સમય પહેલાં માર્કેટમાંથી મારા ફ્રેન્ડ સર્કલ દ્વારા ખબર પડી કે આવી રીતે હિલિયમનું બનાવટી સોફ્ટવેર માર્કેટમાં વેચાઈ રહેલું છે ને મેં તપાસ કરતાં, મને જાણ કરતાં એ લોકોને બંનેને વન ટુ વન બોલાવ્યા હતા, જે એ લોકોએ કબૂલાત પણ કરેલું હતું અમારી સામે અને મેં નોટરી કબૂલાત પણ કરાવ્યું હતું કે હા ભાઈ, એ લોકોએ કરીને એ લોકોએ માફી માંગી હતી કે આજ પછી અમે આવું નહીં કરીશું. પણ તે છતાં પણ મને થોડોક સમય પછી ખબર પડી કે હા, એ લોકો આવું હજી પણ માર્કેટમાં અમારા બનાવટી સોફ્ટવેર વેચે છે હિલિયમ કરે. એ બાદ મેં પોલીસનો સંપર્ક કર્યો અને પોલીસે એની તપાસ કરીને આગળ કાર્યવાહી ચાલુ કરી, જે બાદ એ લોકોની ધરપકડ કરી અને એ લોકો પકડાયા અને એ બાદ કોર્ટમાં હાજર કરતા કોર્ટે એ લોકોના પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.